દેશની સૌથી મોટી રાજકીય પાર્ટી ભાજપ, કે જે પોતાના જ પક્ષના નિયમને ભૂલી ગઈ છે. 20 જુલાઈ 2020માં CR Patil પ્રદેશ અધ્યક્ષ બન્યા પછી નિયમ ઘડ્યો કે એક વ્યક્તિ એક પદ. હવે લાગે છે કે ભાજપમાં સગવડિયો ધર્મ અપનાવ્યો હોય એમ આ નિયમમાં બાંધછોડ થઈ રહી છે. ગુજરાતના એવા ચાર નેતાઓ છે જેઓ હાલમાં ધારાસભ્ય અને કોર્પોરેટર એમ બે બે જવાબદારી નિભાવે છે. ડોક્ટર દર્શિતાબેન શાહ રાજકોટ પશ્ચિમ વિધાનસભા બેઠકથી ધારાસભ્ય અને રેસકોર્સ વોર્ડના કોર્પોરેટર પદે છે, એટલે એક વ્યક્તિ ને બે પદ.
મેં જ્યારથી મારી નિમણૂક ધારાસભ્ય તરીકે થઈ એ જ દિવસથી મેં કોર્પોરેટર તરીકેનો મારો પગાર છે એ રાજકોટ મહાનગરપાલિકામાં ફરીથી જમા કરાવી દીધો છે અને જતો કરી દીધો છે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.